નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે બેન્કિંગ ક્ષેત્રની અંદર ગળાફાટ હરીફાઈ ચાલી રહી છે, એવામાં રાજકોટની બેંક, રાજકોટ નાગરિક સહકારી બેંક, જે કોઓપરેટિવ જગતની અંદર અત્યારે ત્રીજા નંબરનું સ્થાન જાળવી રહ્યું છે અને ડે બાય ડે એની પ્રોગ્રેસ થઈ રહી છે. છેલ્લા 6 મહિનાની અંદર અમે જે કાંઈ ટાર્ગેટ પ્રમાણે 10,000 કરોડ બિઝનેસ મિક્સમાં જવું હતું, એ ટાર્ગેટ એચીવ કરી લીધો. આટલા વખત ત્યાં ઝીરો એનપીએ થઈ રહ્યું છે. એનપીએની અંદર મેં ઘણો ઘટાડો છે. આપણે જાણીએ છીએ, આજકાલ નેશનલાઇઝ બેન્કોથી લઈ સમગ્ર જગત બેન્કિંગ ક્ષેત્રની અંદર જ્યારે એનપીએ અને આ રીતના બેન્કિંગ ક્ષેત્રની હરીફાઈઓ થતી હોય, એવામાં બેંક આગળ વધી રહી છે. અને આવા સમયે આ એક ઇલેક્શન પ્રથમ વખત જ્યારે સહકારી જગતની અંદર સહકાર મંત્રાલય થયું, ત્યાર પછી સહકાર મંત્રાલયની અંદર આ એક આ ચૂંટણીની પ્રક્રિયા ચાલુ થઈ અને જે રીતે વિધાનસભાની અને સાંસદની ચૂંટણી થાય છે, એ જ રીતે માનનીય કલેક્ટરશ્રીના નેજા નીચે સરકારી વહીવટીતંત્ર નેજા જ્યારે આ ચૂંટણી શાંતિપૂર્ણ આપણે 17 તારીખે પૂર્ણ કરી. આજના દિવસે આજે મતગણતરી થઈ રહી છે. એ મતગણતરીના પરિણામો આપણે જોયા કે અમારા મહિલા ઉમેદવારો બંને જંગી બહુમતીથી ચૂંટાઈ ગયા છે અને અત્યારે કાઉન્ટિંગ ચાલુ છે. એમાં અમારા તમામ ઉમેદવારો મોર ધેન 80%ની અંદર લીડ કરી રહ્યા છે. એટલે જે કંઈ અમારું અપેક્ષિત પરિણામ છે અને લોકોની વિશ્વસનીયતા છે આ બેંક પ્રત્યેની, એ આનેથી એકદમ પ્રતિબદ્ધતા થાય છે અને અમારા લોકોને જે કંઈ એક ઉત્સાહ મળી રહેવાનો છે. અને જે કંઈ બેન્કિંગમાં જે રીતે અમારા પૂર્વ લોકોએ જે શિરસ્તો સ્થાપ્યો છે કે નિષ્પક્ષતા, પારદર્શિતા અને પ્રમાણિકતાથી જે વહીવટ થઈ રહ્યો છે, એ જ રીતે આગળના અમારા જે અત્યારે નવી બોડી આવવાની છે એ પણ એ જ રસ્તે ચાલશે અને બેંકને ઉત્તરોત્તર આગળ વધારી રહી છે. બેંકના તમામ સભાસદોને હું અભિનંદન એટલા માટે આપું છું અને કારણ કે આવી પરિસ્થિતિમાં પણ આ બેંકનામાં જે કંઈ લોકો એના ખાતેદારો હતા, લોની હતા, ડિપોઝિટરો હતા, એને વિશ્વાસ આટલા વિવાદ વચ્ચે પણ જાળવી રાખ્યો છે. કોઈએ પોતાની ડિપોઝિટો પાછી લીધી નથી. તો આ તમામને પણ હું અભિનંદન આપું છું. અને જે કાંઈ ઉમેદવારો હતા, સામે પક્ષે હોય કે અહીં સહકાર હોય કે સંસ્કાર પેનલના હોય, બહુ બધા એકાબીજાના સહકારથી આખી આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી છે. એટલે તમામ ઉમેદવારો સંસ્કાર પેનલના અને આને અને આપ સર્વે મીડિયા કર્મીઓનો અને લોકોનો જે કાંઈ સાથ સહકાર મળ્યો અને રાજકોટ નાગરિક બેંકનું જે કાંઈ અત્યાર સુધીની વિવાદો અને જે કંઈ ચાલતા હતા, એનું આપણે આજે સત્યતા તરફ જે પરિણામ જોશું, એટલે એ દિશામાં આગળ વધી રહ્યા છે આપણે. મને લાગે છે આ 12 વાગ્યા પહેલાં બધું ચિત્ર ક્લિયર થઈ જવું જોઈએ અને શાંતિપૂર્ણ મતદાન આ ગણતરી ચાલી રહી છે, એટલે બીજા કંઈ તકલીફ નહીં પડે અને થઈ જશે. આમાં આપણે જાણીએ છીએ કે આનું પરિણામ લોકોને જે કંઈ આક્ષેપો અને પ્રત્યાક્ષેપો થયા, પણ એ કૌભાંડ શબ્દ વાત જુદો છે અને બેન્કિંગ ક્ષેત્રની અંદર કોઈ પણ અમારે જ્યારે ફ્રોડ કે કંઈ કોઈ ડિક્લેર કરવાનું, એની એક પ્રોસિજર હોય છે અને આરબીઆઈની. નમસ્કાર. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે બેન્કિંગ ક્ષેત્રની અંદર ગળાફાટ હરીફાઈ ચાલી રહી છે.